બીએપીએસ સંસ્થાના વક્તા ડોક્ટર સંત પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામી દ્વારા પારિવારિક એકતાના મૂલ્ય સમજાવતા અને પરિવારમાં આધ્યાત્મિક ઘર સભાથી કઈ રીતે પરિવારનું જતન થાય અને એકતા રહે, સુખી રહી શકાય એ વિષય પર અલગ અલગ દ્રષ્ટાંતો આપી સરસ મજાની ગોષ્ઠી કરી હતી. આ પારિવારિક પારાવાણીનો લાભ લેવા માટે શ્રી સાંકળીથી પધારેલા સંતો તેમજ બારડોલી નાગરિક બેંકના ચેરમેન ગૌતમભાઈ વ્યાસ, સરદાર કોઓપરેટિવ બેંકના પ્રમુખ મુકેશભાઈ પટેલ, પ્રવીણભાઈ રાઠોડ, નીતેશ શાહ, હિરેન પંચાલ, બારડોલી નગરપાલિકાના ઉપપ્રમુખ જગદીશભાઈ પાટીલ તેમજ સુરત જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભાવેશભાઈ પટેલ, સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવના પૂર્વ પ્રમુખ નરેશભાઈ પટેલ, સુરત ડિસ્ટ્રિક્ટના કોઓપરેટિવ બેંક અને મહુવા સુગરના ડિરેક્ટર જીતેન્દ્ર વાસિયા તેમજ બારડોલી વિસ્તારના બીએપીએસ સંસ્થાના સત્સંગી ભાઈઓ બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જ્ઞાન વત્સલ સ્વામીને મારો પરિવાર સુખી પરિવારના વિષય ઉપર દોસ્તીનો રસપાન કર્યું હતું. અને બ્રહ્મ સ્વરૂપ સંત શ્રી પ્રમુખ સ્વામી મહારાજ પરિવારમાં અઠવાડિક ઘર સભા કરવા પર કાયમ માટે ભાર મૂકતા આ ઘર સભા દ્વારા હજારો પરિવારમાં હજારો પ્રશ્નોના સોલ્યુશન મળ્યા અને લાખોની સંખ્યામાં પરિવારને આધ્યાત્મિક માર્ગવાળી આજે કળિયુગમાં વ્યસન મુક્ત જીવન જેવી સંપ, સદભાવના, એકતા, આત્મીયતાથી જીવન પ્રસાર કરવા માટે અઠવાડિક ઘર સભાની પ્રેરણાનું ભાથું આપી કળિયુગમાં જીવન જીવવાની જડીબુટી સમાન આદેશો, ઉપદેશો આપ્યા છે.